ખરેખરો જે ઈશ્વરનો ઉપાસક હોય એણે કોઈ દિવસ સકામ અનુષ્ઠાન કોઈ ન કરાય. ગમે એવી માંદગી આવી હોય ને, સ્વામિનારાયણ ભગવાન કે આમ આમ હોળીએ ચડાવતા હોય અને હામો ભગવાન ઊભો હોય તો એમ ન કે ભગવાન મને હોળીએથી બચાવો. ગમે એવું શરીરમાં રોગ આવે, એમનો ભગવાનને કે મારો રોગ મટાડો, તારી જે ઈચ્છા હોય કરી લે. અમારે ઓલા નિત્યાનંદ સ્વામીના સાધુ હતા, અને એવા માંદા પડેલા, બ્રહ્મચારી ખબર કાઢવા, બ્રહ્મચારી હવારે દર્શને ગયેલા નિત્યાનંદ સ્વામીના. સ્વામી કે મારો શિષ્ય બીમાર પડ્યો, મહારાજને કહેજો દર્શન દેવા આવે. ભયંકર તાવ આવેલો. સાધુ હુતા હતા, સ્વામિનારાયણ ભગવાન દર્શન દેવા આવ્યા અને સ્વામિનારાયણ ભગવાને પોતાનો ચરણ લઈને ઓલા સાધુને તાવ અતિશય ભયંકર હતો અને ચાદર ઉપરથી કાઢી નાખેલી, ખુલ્લું શરીર, સ્વામિનારાયણ ભગવાને એનો પગ ચરણ એની છાતી ઉપર મૂક્યો. તે ચરણ મહારાજનો બળવા માંડ્યો, તપવા માંડ્યો, એટલું શરીર ગરમ. તે સ્વામિનારાયણ ભગવાન ઓલા સાધુને કે, હિન્દુસ્તાનના સાધુ હતા, ઉત્તર પ્રદેશ બાજુના, સ્વામિનારાયણ ભગવાન કે મહાત્માજી સાધુરામ બુખાર તો બહુ જ્યાદા હૈ, કે બુખાર તો બહુત જ્યાદા હૈ. એમ બોલ્યા એટલે ઓલા સાધુને શું થયું કે મહારાજ હમણાં મારો તાવ મટાડી દે. એટલે સાધુ શું કે મહારાજ જીતના દુઃખ દેના હે ઉતના ઇસ શરીર મેં દે દેના, અબ દૂસરા શરીર ધારણ નહીં કરના હે. કે જેટલું દેવું એટલું આ શરીરમાં દઈ દેજો, મટાડવાની વાત ન કરતા. અને એની ખુમારી હોય ત્યારે સ્વામિનારાયણ ભગવાન એમ બોલ્યા કે સાધુ તમારે આ હાથ દી તાવ ભોગવવાનો હતો, પણ આજથી ત્રીજે દાડે અમે ધામમાં તેડી જાઓ. આમ સામે મોત આવે તો ભગવાનને ખરેખરો ભક્ત એ કોઈ દી ઈશ્વરને પ્રાર્થના ન કરે એની માટે કે તું મારું સારું કરી દે. સકામ તો કરે જ નહીં, એની જે ઈચ્છા. આપણે તો એના પૂતળા, એને જેમ નચાવવા હોય એમ નચાવે, એને જેમ રાખવા હોય એમ રાખે. એની આગળ કોઈ દિવસ આપણે એને ખબર જ હોય બધી. જો આપણે એના થઈને રહ્યા હોય તો આપણું શું કરવું એ એને બધી જ ખબર હોય. લ્યો, એને ખબર હોય કે આને થોડીક માંદગી દેવું તો જ આની વાસના ટળશે, આને થોડુંક આવી રીતના થોડા બધા કાર્યોમાં વિઘ્ન દેવું તો જ આ પાછો, એને બધી ખબર હોય. આપણે એના થયા હોય તો સકામ વસ્તુમાં કોઈ દી ભગવાનના ભગતે ન પડાય. હું બીજાની વાત નહીં કહેતો, ભગવાનના ભગત માટે કહું. હા, જેને મોક્ષ જ પામવો છે આ લોકમાં, એવો ભગત અને એવો સાધુ, એણે કોઈ દી સકામ અનુષ્ઠાન કોઈ ન કરાય. હા, એણે તો અનુષ્ઠાન કરવું હોય તો ભગવાનને રાજી કરવા કરે, એને પ્રીતિ કરવાની હોય તો ભગવાનને રાજી કરવા કરે. અને એને પ્રીતિનું લક્ષણ છે ભાઈ, પ્રીતિવાળાને પોતાના સુખની પડી જ ન હોય, એને તો પ્રીતિવાળો કહેવાય.
અને પ્રીતિવાળો કોને કહેવાય બાલ? એને પોતાના સુખની પડી જ ન હોય. જેમાં પ્રીતિ હોય ઈ કેમ સુખી થાય, ઈ કેમ રાજી થાય, ઈ કેમ હર્ષાન્વિત થાય, એને એટલી જ હોય લગ્ની, બીજી લગ્ની જ ન હોય. એને તો પ્રીતિવાળો કહેવાય. જો ભગવાનના ભક્તને ભગવાનમાં પ્રીતિ હોય તો એ ભગવાન પાસે કોઈ દી કાંઈ માંગે નહીં, એમ જ કે મારો મહારાજ રાજી થાય. જેમ શુકાનંદ સ્વામીનો પત્ર મહારાજ ફાડી નાખ્યો, સ્વામી શું કે મહારાજ વાંચીને રાજી થયા હો તો વાંચીને, ફાડીને રાજી થયા હો તો ફાડી. સકામ અનુષ્ઠાનોમાં ન જાવું. આ તમને બધાને બહેનો ભાઈઓને બધાને કહું, કેટલાક કેટલાક જન્મ સુધી કરશો અહીંયા મોક્ષ નહીં મળે ત્યાં સુધી અહીંયા આ દુનિયામાં આવવાનું જ રહે. આ દુનિયામાં આવ્યા એટલે અહીંયા હખણાઈ નથી નથી ને નથી તે. હજી જેમ જેમ યુગ જાય એમ તો તમે જોજો દશા બગડતી જાય. એટલે આ વખતે એક જ લક્ષ્ય રાખવો, આ દુનિયાનું ભગવાન પાસે કાંઈ માગવું નથી, ઈ જેમ રાજી થાય એમ જ જીવવું, આ લક્ષ્ય રાખો. અને એટલા માટે અહીંયા કહે છે ચાણક્ય કે દેહ હારો છે, મોત હજી આવ્યું નથી, ત્યાં સુધી આત્મહિતનું કાર્ય કરી લ્યો. અને એવો આત્મા આપણો પવિત્ર બનાવીએ, ચોખ્ખો બનાવીએ, ઈશ્વરના દરબારમાં જવામાં આપને કોઈ દી શરમ ન આવે. તમે જોજો, તમારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય ને પછી તમને ઘરે જતા બીક લાગે. આ પહેલાંના જમાનામાં છોકરાઓ હતા તો કંઈ ભૂલ થઈ હોય તો એને ઘરે જતા, બાપાની સામે જતાય બીક લાગે, મોઢું હંતાડે, પાસે ન જઈએ. કે કાલે અમારે એક ભાઈ આવ્યો તો મને કે મને બહુ સ્વપ્ન ભયંકર આવતા હતા કે. પછી કે મને બાલસ્વામી પાસે કોક લઈ ગયું, તો રુસ્તમબાગ તમારી પાસે બાલસ્વામી આવ્યા છે. પછી કે બાલસ્વામી મને એવું કીધું કે તમે રોજ ભગવાનના મંદિરે દર્શન આવજો, સ્વપ્ન નહીં તમને મોડા આવે એમ. પછી કે હું 1.5-2 મહિના રેગ્યુલર આવ્યો, એક દિવસ ન આવ્યો. કે ન આવ્યો ને તે દી રાતે જે સ્વપ્ન આવ્યું ને તે પેશાબ છૂટી ગયો. એ કે કાલે જ ભાઈ મને વાત કરતો હતો, મને કે પથારી બગડી રહી કે, નાનો નહીં પણ મોટો યુવાન. પછી તો એ કે મને એમ થયું મારે અહીં સુરત રહેવું જ નથી, કે અહીંયા સ્વપ્ન આવ્યો તો હું સૌરાષ્ટ્રમાં વયો ગયો. પણ એ કે તેદુનું મારથી એક બાલસ્વામીની આજ્ઞા ન પડે પછીનો એ કે હું બાલસ્વામીની સામો જઈ નથી શકતો. એ કે મને કે હું અહીંયા આવ્યો ને કાલે જ આવ્યો ને બાલસ્વામી, એ તમને ક્યાંક મળ્યો છે, મને કે હું બાલસ્વામી પડખે આમ પડખે તરીને નીકળી ગયો, સામો ન જઈએ ગયો. એ કે મેં કીધું ભાઈ બાલસ્વામીને એવું કાંઈ ન, એ તો અમારું ભગવાનનું માણા. મેં કીધું હા, મેં કીધું તમે એને કદાચ ન માનો તો એને એવું દુઃખ કોઈ દી ન લાગે કે ભાઈ કેમ તે ન માન્યો ના તે. અમારે બાલસ્વામી બધાને સલાહ દે, તમે માગો તોય દે, ન માગો તોય દે. તમે કદાચ માગી હોય ને દે ને તમે ન માનો ને તો બાલસ્વામીને કોઈ દી દુઃખ ન લાગે. લ્યો હાલો, એમ ન કે તમે કેમ મારું ન માન્યું, અને તમે એનું ન માન્યું હોય ને કામ તમારું બગડ્યું હોય ને તો બાલસ્વામી કોઈ દી એમ ન સંભળાવે મેં તો કીધું જ તો, એમ બાલસ્વામી કોઈ જ ન સંભળાવે.
કે એવું થાય કે ભાઈ કે, પણ મારું કહેવાનું, ભગવાન પાસે જાતા પછી બીક લાગે ભાઈ. એક એક આ લોકમાં જાતા બીક લાગે. જે માણસ ચોરી કરીને આવ્યો હોય ને ઘરે, તાજી તાજી હજી કરીને આવ્યો હોય ને, એમાં જો પોલીસની સાયરન વાગે ને પરસેવો મળે છૂટવા. તમે જોજો, આપણે ચોરી ન કરવી ને સાયરન વાગે તો આપણને કઈ એની બીક ન લાગે. ખબર છે કે ભાઈ આપણે કઈ ગુનો કર્યો નથી તો બીક છે નહીં. ઓલાને તરત એની બીક લાગે. એટલે આ કહે છે ચાણક્ય, કાળ બધાને લઈ લેશે. એ કાળ આવે એ પેલા આત્માનું હિત થાય, આત્માનું અજ્ઞાન ટળે, આત્માની વાસના ટળે, આત્માના સ્વભાવ જે કંઈ એમાં અજ્ઞાન ભર્યું છે એ બધું ટળે ને એકદમ શુદ્ધ આત્મા બને, ભક્તિવાળો આત્મા બને. ઈશ્વરના દરબારમાં જાતા બીક ન લાગે, હામી છાતીએ જઈ શકીએ એવું આત્મહિત કરી લેવું. અને એક પંક્તિ મારે ગાવી છે કે આપણામાં આમ કોઈ કવિની બહુ આમ મજા આવે એવી પંક્તિ છે કે મોત છે ને એ બધું આવ્યા જ કરતું હોય. એ માળી આમ ફૂલ વીણતો હતો બગીચામાં, અને આમ ફૂલ વીણે માળી, એટલે એક ફૂલડું તોડ્યું, બીજું તોડ્યું, ત્રીજું તોડ્યું. કળીઓ હોય ને, નાની નાની કળીઓ, હજી ફૂલ બન્યું ન હોય, ખીલું ન હોય, એ કળીઓ બધી વિચાર કરવા માંડી કે આજ આ ફૂલનો વારો છે, કાલ આપણો વારો પણ આવશે. આજ આ ફૂલનો વારો છે, કાલ આપણે ખીલશું અને કાલ આપણો પણ વારો આ રીતે તૂટવાનો આવશે. આજનો દિવસ આપણા માટે હજી છે, માટે હરિનો રસ પી લો. કે કળિયો કવિ પોતી કલ્પના કરી નાખી જે વાત કરે. આપણે કોઈને મરતા જોઈએ તો આપણે વિચાર તો કરવો જોઈએ ને, એક દી મારે આમ જવાનું, કાંઈક ભજન કરી લઉં, કાંઈક ભક્તિ કરી લઉં, કાંઈક સારા કામ કરી લઉં. અને જે આ પ્રાચીન ભજન વર્ષોથી ગવાતું આવે, આપણે સાંભળીએ. આજનો દિવસ મારા માટે હારો, સારું શરીર છે, સારી સાનુકૂળતા છે, ઈશ્વરે મને બધી રીતે સાનુકૂળતા દીધી, તો ભગવાનની ભક્તિ કે સારા કાર્યો કરી લઈએ.